રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ દ્વારા પ્રેરિત જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ભરૂચ અને એફડીડીઆઈ કોલેજ અંકલેશ્વરના સહયોગથી અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ એફડીડીઆઈ કોલેજ ખાતે ધારાસભ્ય ઈશ્વર પટેલની ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાના કલા મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય થકી કલા મહાકુંભનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કલા મહાકુંભમાં જિલ્લાની વિવિધ શાળાઓના બાળકોએ ઉત્સાહભેર વિવિધ સ્પર્ધામાં ભાગ લીધો હતો. કલા મહાકુંભમાં 7 તાલુકાના 2000થી વધુ વિદ્યાર્થીઓએ 37 જેટલી કૃતિઓ રજૂ કરી હતી. આ પ્રસંગે અંકલેશ્વર પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાઓલ, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સચિન, અંકલેશ્વર મામલતદાર કે.એમ. રાજપૂત, જિલ્લા યુવા વિકાસ અધિકારી સહિત મોટી સંખ્યામાં આમંત્રિત મહેમાનો તેમજ સ્પર્ધકો ઉપસ્થિત રહ્યા હતા.
કલા મહાકુંભ 2025-26નું આજે જિલ્લા કક્ષાના સ્પર્ધા અંકલેશ્વર ખાતે યોજાઈ રહી છે, જેમાં 7 જેટલા તાલુકાઓના 2100 જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો છે અને 37 જેટલી કૃતિઓ આજે રજૂ થનાર છે. એ તમામ મિત્રોને, તમામ સ્પર્ધકોને ખૂબ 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 અભિનંદન પાઠવું છું. ખૂબ આગળ વધે એ શુભેચ્છાઓ.